હિમાચલ પ્રદેશમાં ત્રણ જગ્યાએ વાદળ ફાટ્યું છે, જેને લઈને 35 લોકો લાપતા થયા છે. હિમાચલ પ્રદેશના અનેક વિસ્તારોમાં ગત રાત્રિથી ભારે વરસાદને કારણે તબાહી મચી ગઈ છે. કુલ્લુ, મંડી અને રામપુરમાં ત્રણ સ્થળોએ વાદળ ફાટવાના અને ભારે નુકસાનના અહેવાલ છે. મંડીના ચૌહર ઘાટીમાં મુશળધાર વરસાદ બાદ પહાડીમાં તિરાડ પડતા એક મકાન કાટમાળમાં આવી ગયું હતું, જેના કારણે બે પરિવારના 6થી વધુ સભ્યો ગુમ થયાના અહેવાલ છે. એક મૃતદેહ મળી આવ્યો છે અને 9 અન્ય લોકો ગુમ થયા હોવાના અહેવાલ છે. અત્રે મહત્વનું છે કે આ ઘટનામાં ઘણા ઘરોને પણ નુકસાન થયું છે. જિલ્લા પ્રશાસન અને એનડીઆરએફની ટીમ ઘટના સ્થળે રવાના થઈ ગઈ છે. મળતી માહિતી મુજબ દુર્ગમ વિસ્તારને કારણે વહીવટીતંત્ર, પંચાયત પ્રતિનિધિઓ અને તિક્કન સબ તહેસીલના અધિકારીઓનો સંપર્ક કરી શકાતો નથી. મોબાઈલ સેવા બંધ છે. સંદેશા વ્યવહારના માર્ગો પણ સંપૂર્ણપણે બંધ થઈ ગયા છે. તે જ સમયે હિમાચલ પ્રદેશના શિમલા જિલ્લાના રામપુર વિસ્તારના સમેજ ખાડ વિસ્તારમાં વાદળ ફાટવાથી 19 લોકો લાપતા છે. એસડીઆરએફની ટીમ ઘટનાસ્થળે રવાના થઈ ગઈ છે અને શિમલાના ડેપ્યુટી કમિશનર અનુપમ કશ્યપે આ માહિતી આપી છે. અપડેટ અનુસાર હિમાચલ પ્રદેશના શિમલા જિલ્લાના રામપુર વિસ્તારના સમેજ ખાડ વિસ્તારમાં ગુરુવારે વાદળ ફાટ્યું હતું. આ દુર્ઘટના બાદ 19 લોકો ગુમ થયાના અહેવાલ છે. તો શિમલાના ડેપ્યુટી કમિશનર અનુપમ કશ્યપે જણાવ્યું કે એસડીઆરએફની ટીમ ઘટના સ્થળે રવાના થઈ ગઈ છે. બીજી તરફ હિમાચલ પ્રદેશના મંડીના પધર સબ ડિવિઝનના ખલતુખોડમાં વાદળ ફાટવાની ઘટના બની છે. આ અકસ્માતમાં 9 લોકો લાપતા હોવાનું જાણવા મળ્યું છે. તે જ સમયે એક વ્યક્તિનું પણ મૃત્યુ થયું છે, જેનો મૃતદેહ મળી આવ્યો છે.